તો મારો ગોઠીનો ઓરો આવ્યો તો મારે શોરૂમે અને કાલે મારે અહીંયા ઉદ્ઘાટન છે. તો આજ બ્લોગ નાખે તો કાલ તારીખ 16 ને 7મો મહિનો 2025, એટલે કે કાલે. તો તમે બધા આવજો અને મારી થેલી કુવાણી છે. તો બિરાદર, સ્વાગત છે તમારું ગોઠી વ્લોગમાં. હવે તમે વિચારતા હશો કે વ્લોગ ગોઠી ચેનલની ગોઠી વ્લોગની વ્લોગ ગોઠી ચેનલ, એટલે કે ચેનલ આ વ્લોગ ગોઠીવાળાની છે ને તમે ક્યાંથી આવ્યા? તો ભાઈ, અમારે હતું થરાદમાં ઉદ્ઘાટન મારા શોરૂમનું, એલસીડીનું. શું નામ છે ભૂલી ગયો. મારો શોરૂમ છે તમે ભૂલી ગયો, શ્યામ ઇલેક્ટ્રોનિક શોરૂમ, બરાબર. તો એનું ઉદ્ઘાટન આપણે તારીખ 16/7/2025નું, એટલે કે આવતીકાલે. હવે વ્લોગ તમે ચાર જોવો છો કંઈ ખબર નહીં, તારીખ યાદ રાખજો. એ તારીખે છે. સારી સારી ટીવી મળે છે અને એકદમ સસ્તી કહેવા દો ને તો 45,000 રૂપિયાથી ખાલી આપણી અહીંયા સ્માર્ટ એલસીડી ટીવી ચાલુ થાય છે. તો તમે બધા આવજો. અને કેમેરો મારા ભાઈ ગોઠી જોઈ રહ્યા છે, અહીંયા વાંકા થઈને જોઈ રહ્યા છે કે હરખે આવે, પણ હવે ઉતરીને કેમેરા પકડ્યા છે, તમે કહો હોતા પકડ્યા નહીં હોય રેડી. એટલે તો આપણે બન્યા રહો વ્લોગની અંદર. આપણે શોરૂમે જાશો, તમને શોરૂમ બતાવવા છે જગ્યાએ ક્યાં આવ્યો, શું શું મળે છે. અને આઈડીને તમે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારાથી જે ટેકો થાય એ લીલગીરીના ભોંઠા પીડે ને એને ઓછી કરો, બરાબર. જેમ બને એમ ઓછી લઈ દો આ ચેનલને અને 2-5 રૂપિયા કમાય તો સારું, શાક પોણડાના નહેરે એમ, બીજું કોઈ નહીં.
હે બિરાદર, પણ મારે તમને પૂછવું તો એ કે આ જેડી ફોર્ચ્યુનર પડી તમે ચમ કેમેરામાં લ્યો હરા?
હા, આમાં શું છે ખબર છે, કલર કરવો પડે, ખાવા કરે સોનો રે. તો હેડો આપણે રાતારા ડાયરેક્ટ આપણે ગાડી વળતી કરો ભાઈ.
ત્યાં ઉપર બાઈક ને આ ગાડી ચદી હતી આપણે.
ગાડી કેમ ગાડી કરે? સારું તો ઘડીક તો પણ કેવા ગયા રોડ લગાડ
હવે ના મને ખોટું બોલતા ના આવડે પડ્યો. આ તો પડી આપણી ફોર્ચ્યુનર.
તમારે ફોર્ચ્યુનર પડે.
આમાં એકચ્યુઅલી એમ છે કે આ હેડલાઇટની છે ને આ કઈ સિસ્ટમ મળતી નથી ને, એટલે પછી અમે આ જુગાડ કરી અને હેડલાઇટ ને બાંધી છે.
હા રેડી. એ તો હવે ફટાફટ કોઈ માથાકૂટ કર્યા વગર વળતું કરી અને આપણે સીધો બધાને બતાવી નાખ આપણો શોરૂમ.
બાકી વેલો બધા થવો પડે.
તો અમે નીકળ્યા હવે શોરૂમે, પોતે આવ્યા છે વિડીયો બનાવવા અને તમે પણ મુલાકાત લેજો.
હવે બેસી દો.
આવે ગયો, નીકળી ગયા છો ફાઇનલી હું અને ભાઈ અમારા પ્રણભાઈ ઉસાણા વાળા ગોઠી, બરાબર. પોતે આ સાથે બાયક ગવેન્ટર પકડીને કા સાહેબના હાથમાં પડી ગયો તો પડા તોડી નાખશે.
હા,
રેડી
સાહેબ ના હાથમાં તો ઠીક છે, ભોંયપણા તો પાટા પેંડીના નથી, પાટા પેંડીના.
રેડી. તો આપણે આ છે વાવ વાળો આવે, વાવથી થરાદ આવે, બરાબર. આપણે ફાઇનલી થરાદમાં જ છે અને થરાદ પહોંચી જ ગયા હતા અને બરાબર. તો આપણે તમને હું બતાવી દઉં લોકેશન કે આપણે કઈ જગ્યાએ છે શોરૂમ. બન્યા રહો બ્લોગની અંદર અને સબસ્ક્રાઇબ કરો ચેનલને, મુલાકાત લો આપણા શ્યામ ઇલેક્ટ્રોનિક શોરૂમ થરાદની. નહીં ઇન્સ્ટાગ્રામની અંદર આપણું પેજ છે શ્યામ ઇલેક્ટ્રોનિક, રાધેબોય શ્યામ ઇલેક્ટ્રોનિક, એને ફોલો કરી નાખજો અને કમેન્ટો બમેન્ટો કરતા રહેજો અને ટીવી લેવા આવજો.
આ હમણાં બે ભાઈ આવેલા છે, એ અમારા ભેળા છે, બરાબર? અને અમારા ભેળા જે જે રહ્યા છે બધા કરોડપતિ થયા છે. અને આ અમારો ભવિષ્યનો કરોડપતિ, મોટો celebrity, Instagram, Facebook, YouTube star Gothi, ready? તો આપણે એડ્રેસ ની અંદર જે હેપી મોલ આવ્યો છે, આ રહ્યો હેપી મોલ, જુઓ. આ હેપી મોલ ની લાઈનમાં જ આપણે સર્વિસ રોડ, અમે આ હાઈવે ઉપર હમણાં સર્વિસ રોડ ઉપર જતા રહીશું. તો આ ઓય વળી જવાનું છે આપણે આગળ કટાવે અહીંયા. ભાઈ ભાઈ દાયરા અહીંયા વળી દો, રેડી? એ ઓય વળી જાવ ભાઈ. તો તમે આમથી સીધા સીધા આવો છો તો અહીં વળી જવાનું, અને ઓલી બાજુથી આવો છો તો આપણે તુલસી હોટલ કંથી સર્વિસ રોડે થવાય છે, અહીંયા આવો તો બરાબર. અને આ થઈ ગયા સર્વિસ રોડ. ફાઇનલી આપણે સર્વિસ રોડ પહોંચી ગયા. તો તમને હું બતાવું છું સર્વિસ રોડ. અને એને કેત કેતામાં આ આવી ગયું આપણું શ્યામ ઇલેક્ટ્રોનિક, બરાબર? આ આવી ગયું આપણું શ્યામ ઇલેક્ટ્રોનિક. તો અહીંયાથી અહીંયા આ શ્યામ ઇલેક્ટ્રોનિક, ચામુંડા ગેસ્ટ હાઉસની ત્યાં છે, હેપી મોલ વાળી લાઈનમાં, બરાબર? તો આવવાનું ભૂલતા નહીં. અને હવે હું ખોલો તાળો અને આઈને બધા લઈને તો અંદર તો અહીંયા કોણ કાલો બે શબ્દ બોલે આવે.
રામ રામ ગોઠી, આવે મુલાકાત લઈ લીધી શ્યામ ઇલેક્ટ્રોનિક અમારા ભમરદાર સાધુની. તો તમે પણ થરાદમાં આવો છો, ઇલેક્ટ્રોનિક ની વસ્તુ લેવી હોય તો શ્યામ ઇલેક્ટ્રોનિક, આપણા રાધેબોય કોમેડી બિરાદર ને તો ઓળખતા જ હશો ને? ઓલું
મને મને
ઇન્સ્ટાગ્રામ નો ફેમસ ફાડ્યો.
અરે અરે, તો આવવાનું મુલાકાત લેવાનું ભૂલતા નહીં ને. હવે આપણે તાળું ખોલશે.
હે હોય તો યાર પબ્લિક કી ડિમાન્ડ.
તાળું
તો અમારા બિરાદર કોસી લઈને તાળો ખોલે હરા, તમને ખબર જ હોતી છે કે ચાવી વગર તાળો ખુલાય નહીં, ન ખોલાય.
તો ફાઇનલી ના ના ખોલે. તો ફાઇનલી તાળું હવે ખોલવા થઈ ગયા છે.
હા, તમે જોયો અહીંયાથી બંધ તાળો નથી ખુલતો, ફૂટલ કિસ્મત ની શું ખુલ્યા?
પણ એમાં શું છે ખબર છે કે ચાવી હમણાં કાલ જીતી હતી, મને બીજી ચાવી લગાવી હતી.
હા, બળી રે બળી ખાટી થા, કુદરતી છોડાય.
હા,
હા, તો ફાઇનલી અમારા બિરાદરે, ઓહો હો ભાઈ ભાઈ ભાઈ, અમુક માણસ પાછા હાઈટમાં ટોકા હોય,
એટલે
પોતી ન વળે પોતી.
પહોંચી વળ્યા તો ખોલ્યો બરો.
હા ભાઈ, તો મતલબ ટેકા ટોકો કરે.
હા, દેખો ખાલી અંદર નજારો તો બાકા જીકી બોલાવે.
જો ખાલી આ આ હા હા
હા, હવે લાઇટિંગ
જો જો ભાઈ જો, ટીવી ટીવી ને ટીવી. તો અમારા બિરાદર થોડીક માહિતી હાલ છે કે અત્યારે કઈ સ્કીમો બિસ્કીમો રાખો છો કે એમને એમ છે?
સ્કીમમાં એમ છે કે બજારમાં જે 5, 6, 7 હજારની ટીવી મળે ને, એ આપણે માત્ર ને માત્ર આપણે ઓપનિંગના દિવસે 4500 રૂપિયા માલ દેવાની છે. સ્માર્ટ એલસીડી ટીવી જોઈ લો.
વાહ,
ભાઈ હવે તો ઓફર
સરસ.
સસ્તું આવું ચોય ના મળે થરાદમાં બાકી. એટલે આવી તો રાહ પડી દો છો.
લો હવે તો યાર. હવે ખાટ તો ઘણી એવી હતી. એકવાર આ બાજુ ઓટો મારો શ્યામ ઇલેક્ટ્રિક નો.
મારો ગોઠીનો ઓરો આવ્યો તો મારે શોરૂમે અને કાલે મારે અહીંયા ઉદ્ઘાટન છે.
બાકી ફૂલ બાકા ચીકી હો. આ શૂટિંગ ચાલુ છે.
તો આજ બ્લોગ નાખે તો કાલ તારીખ 16 ને 7મો મહિનો 2025 એટલે કે કાલે તો તમે બધા આવજો અને મારી થેલી કોણી છે, તો બધા આવી જાજો.
ગોઠી ગીર્યા છે. આ આપણા ગોઠી ઊભા છે પાછળ.
મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તો ગોઠી આજ તમને હું એવા વ્યક્તિ જોડે મળાઈશ જેને તમે શાયદ નહીં 100% ઓળખતા હશો અને ખાસ એવા વાયરલ ક્રિએટર અમારા નિરાલી ભાઈ, પૂજાબેન, માનસીબેન. તો પૂજાબેન કને કેમેરો લઈ જાઓ, મારે બે પ્રશ્ન પૂછવા છે. તો પૂજાબેન, તમને થરાદ આવતા કેટલી વાર લાગી
મિનિમમ 4 કલાક.
અને પેટ્રોલ ડીઝલ કેટલાનું ખાધું?
1500 ઉપર I think. Already 500નું તો પૂરેલું હતું કાલનું એન્ડ 1500નું પૂરું.
જોયો, ગણતરી એની એમ છે કે 1500 2000 રૂપિયા અમે હાલ ના બિલકુલ દેવા થતા નહીં.
હાલવા જ પડશે, રસ્તો જ નથી ક્યાંય.
આ ઓનલી ફોર એમની રીતે આયા હે. બાકી હવે ઘરે લઈ જવાના અને ઘરે લઈ જઈને જે જે અમે બતાવીશું તમને. બાકી ફોકસ કરો મારા ભાઈ ઉપર. શું કે ભયા, મજામાં ગોઠી?
બસ મજા. આવો.
તમારું નામ?
નિરાલી પ્રજાપતિ કાંતિકના ગોવા આવી
માટે કહું કે અમારી કંઈક મસ્તી અલગ જ હેડતી હોય એટલે અમારો ભાઈ એ ભાઈ મજા બીજી કેવો રહ્યો આમ સફર સારો રહ્યો ને?
મજા આવી. બસ.
મુલાકાત લેવાની ઘરને?
ના.
હે
ના, મોડું થાય મને.
તો શું અહીંયા તો મેઠું નાખ દે
ये हमसे ना हो पाएगा ना, तुम्हारा नाम नहीं है.
ગાડીની ચાવી લઈ લો, બાઈક હાલ દો, કલોલ નહીં જાય, ઘરે આવશે.
આવડે ભાઈ.
આ તો લઈને જશે કલોલ, 5 લાખની ગાડી આલીને જાય, 50,000 નું બાઈક લઈને જાય તો ગાડી હું ગાડો.
ના આવડે. તમે એમ કહેતા હોય કે નહીં આવડે તારોમાંથી કોઈના, તો હું બેઠી.
અચ્છા, હા તો તું એક જ હમાય એમ એમ
બાઈક આપણે ત્રણે ત્રણ આવી જઈશ.
ત્રણે ત્રણ તો નહીં જાઓ, ટોપા ઉપર બે વાત મેળ પડે. ગોઠાઈનું શૂટિંગ ચાલુ છે. લોગો નહીં દેખાય,
એ તું દેવો પંખો.
આવડશે ને
આ ગોઠે શાની તૈયારી ચાલુ છે?
છેડે લોગો દેખાવા જો.
બ્લોગ બનાવવાનો?
લોગો નહીં દેખાય.
ના, બ્લોગ નહીં બનાવવાનો. તો
તારે શરૂઆત કરવાની.
શું કરવાનું? બોલવાનું?
બોલ કે શોરૂમ મેં બનાવ્યો છે.
બોલ, શોરૂમ તારો છે.
આ શોરૂમ મારો છે. તારે કહેવાનું બોલ કે શોરૂમ ની ખુશીમાં પાર્ટી આલો. આ શોરૂમ ની ખુશીમાં પાર્ટી આલો.
કોઈ દબાણ નથી તારા ઉપર.
એ કોઈ તારામાં કે દબાણ નથી.
ઓકે, બોલ, તારા ઉપર કોઈ દબાણ નથી.
હા હા,
બધા અલગ અલગ લઈ લો.
બધા
બોલ, આ શોરૂમ તારો છે.
ઓકે.
બોલ, શોરૂમ ની ખુશીમાં પાર્ટી આલે છે. બોલ, કોઈ દબાણ નથી. તાર હા
પ્રેશર નથી, કોઈ જાતનું પ્રેશર નથી. મારી રાજી ખુશી થી આલો આ રાજી.
બોલ તું, હા બોલ, આ શું ચાલે?
બધા હેડ હોટલ.
હા,
બોલ, આ શોરૂમ તારો છે?
આ શોરૂમ મારો છે.
બોલ, આ શોરૂમ ની ખુશીમાં પાર્ટી આલે છે.
આ શોરૂમ ની ખુશીમાં જ પાર્ટી આલો છો.
બોલ, તારા ઉપર કોઈ દબાણ નથી.
કોઈ દબાણ નથી, કોઈ દબાણ નથી.
તો હેડો.
કોઈ પ્રેશર નહીં.
કોઈ પ્રેશર નથી.
તો હેડ હોટલમાં.
હેડ.
આજની પાર્ટી તારા તરફથી.
બસ.
માં કેડા પાડો. તો મિત્રો, આપણે મળશે મહાન સેલિબ્રિટી આપણા પૂજાબેન, અને આમને તો તમે ઓળખતા હશો, શાયર, શાયર, મહાન શાયર. એમના પાસેની આપણે હમણાં એક શાયરી બનાવીશું. બાકી મુલાકાત લીધી શ્યામ ઇલેક્ટ્રોનિકની.
પહેલી વાર મળ્યા ને?
હા, અમે પહેલી વાર મળ્યા હો. બાકી મીડિયામાં રોજ જોવો તો પણ ઓલી કહેવત છે ને, કને કરે તાર ફોલો કરવાનું, મળ્યા વગર ફોલો નહીં કરવાનું યાર. ફોલો બેક ના હાલે તો.
ના ના, હું તમને પહેલા ફોલો કરી દઉં બસ.
હા? આ મારે શું નામ રહેશે તમારું?
પંડા પંડા પૂજા પ્રજાપતિ.
પૂજાબેન પ્રજાપતિ. હવે એક માળાની જરૂર છે, ઉંમર થઈ ગઈ છે. તો થરાદની અંદર આવો તો ફરી એકવાર કહું છું કે શ્યામ ઇલેક્ટ્રોનિકની મુલાકાત લેજો. બાકી વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ સારી સારી કરતા જાજો, તમે વ્લોગ ક્યાંથી જોવો હો. બાકી મળ્યા, જય માતાજી. તો ફાઇનલી ગોઠી બિરાદરને અહીંયાથી અમે હવે આવી ગયા રમવા, અને રમવામાં આમાં ભેગો કોણ છે એ તમને હવે હું બતાવીશ. અમારા નિકુલભાઈ રામદેવ ડિજિટલ.
હા, મજામાં છો?
એ બધા મજામાં. પછી હમણાં અમારા
વ્લોગર.
નવીન વ્લોગર, ખૂબ હારા હારા વ્લોગ બનાવે છે.
સપોર્ટ કરતા રહેજો અને
મને મારી વાત કરે, મને સપોર્ટ કરતો એને સપોર્ટની જરૂર નહીં, એને ભોંઠાની જરૂર.
ભાઈ મો મો મો.
હા, આને ભોંઠાની જરૂર, ટેકાની જરૂર ખાલી ને ખાલી ઓનલી ફોર મારે છે. બાકી આર્યા એ તો 17-17 હજાર ફોલોવર લઈને બેઠા છે, આપણે તો ખાલી 32-33 હજાર છે. હા.
એ મોમો આવતી થોડો ગોઠવીને આ તો થોડો ટેકો પડશે.
હવે છોકરો છે અને તમારે પણ ખાવા ખાવું હોય તો આવી દો. બાકી આવો નવો ટેકો બનાવી રાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.